જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે વધેલા ભાતમાંથી લસણીયા મસાલા ભાત બનાવવાના છે. તેના માટે રાંધેલો મેં વધેલો ભાત લઈ લીધો છે. જો રાત્રે બન્યો હોય તો સવારે ચાલી જાય અને સવારે બન્યો હોય તો રાત્રે પણ ચાલી જાય. એવો ઠંડો જ ભાત આપણે લેવાનો છે. તેના માટે મેં ભાત એક વાટકો લઈ લીધો છે. સૌપ્રથમ આપણે વઘાર કરીશું. લસણીયા મસાલા ભાત છે એટલે લસણનો ઉપયોગ પહેલાં વધારે કરવાનો છે. એટલે નોનસ્ટિક પેન લઈશું. નોનસ્ટિક પેનમાં બે ચમચી જેટલું આપણે તેલ લઈ લેવાનું છે અને તેલને ગરમ થવા દેવાનું છે. મસાલા ભાતમાં તેલનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું છે, બહુ વધારે નથી રાખવાનું. તેલ ગરમ થઈ ગયું છે. હવે લસણની કળી લીધી છે. સાતથી આઠ લસણની કળી હતી તેને મેં કટકા કરી દીધા છે. તેનો ટેસ્ટ આ મસાલા ભાતમાં વધારે આવે છે અને સરસ લાગે છે. થોડું બ્રાઉન થવા દઈશું. અડધી ચમચી જેટલું જીરું લઈ લઈશું અને અડધી ચમચીથી ઓછી રાઈ લઈ લેવાની છે. રાઈ અને જીરું તતડે અને લસણ થોડું આપણું બ્રાઉન થાય ત્યાં સુધી તેને સાંતળી લેવાનું છે. આ રીતે ચલાવતા રહીશું એટલે બધી બાજુ ગોલ્ડન થઈ જાય આપણું લસણ. થોડું થોડું બ્રાઉન થવા આવી ગયું છે આપણું લસણ. ડુંગળી લીધી છે, લીલા મરચાં, ટામેટાં અને કોથમીરના પાન લીધા છે. પહેલાં આપણે ડુંગળીને થોડી સાંતળી લઈશું અને લીલા મરચાં એક સેકન્ડ માટે ડુંગળીને લાઇટ પિંક કરી દેવાની છે. બહુ બ્રાઉન નથી કરવાની, લાઇટ પિંક જ કરીશું. એક સેકન્ડ માટે સાંતળી લઈશું. સંતળાઈ ગયું છે સરસ. ટામેટાં લઈ લઈશું. ટામેટાનો બિયાનો ભાગ કાઢી લીધો છે અને મિક્સ કરી લઈશું. ટામેટાં થોડા સોફ્ટ થાય તેના માટે થોડું મીઠું એડ કરવાનું છે. પહેલાં આપણે ટામેટાને સરસ મિક્સ કરી લઈશું. મીઠું લઈ લઈશું. હવે ભાત રાંધતી વખતે આપણે મીઠું એડ કર્યું હોય એટલે તે પ્રમાણે આપણે મસાલાના ભાગનું જ મીઠું એડ કરવાનું છે. મિક્સ કરી લઈશું. બે ત્રણ મિનિટમાં સરસ ટામેટાં ગળી જાય છે અને મસાલા સરસ ચડી ગયા છે આપણે. હવે બાકીના મસાલા કરીશું. તેમાં હળદર લઈ લઈશું અડધી ચમચી જેટલી. લીલા મરચાં જો તીખા હોય તો તે પ્રમાણે તમારે લાલ મરચું લેવાનું છે. અડધી ચમચીથી ઓછું મેં લાલ મરચું લીધું છે અને ગરમ મસાલો લીધો છે અડધી ચમચીથી પણ ઓછો હો. એને મિક્સ કરી લઈશું. મસાલાને તેલમાં એક સેકન્ડ માટે સાંતળી લઈશું. મસાલા સરસ સતરાઈ ગયા છે. જો હવે રાંધેલો ભાત હતો તે એડ કરી દઈશું.
ભાત એડ કરી દીધો છે. હવે તેને સરસ મિક્સ કરી લેવાનો છે. મિક્સ કરી લઈશું આ રીતે. મિક્સ થઈ ગયો છે સરસ, એકદમ ખીલો ખીલો આપણો લસણીયા મસાલા ભાત બની ગયા છે. ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. જો તમારે ઘરે ભાત વધુ થઈ ગયા હોય અને વધી પડ્યા હોય તો તેને આ રીતે ઉપયોગ કરી શકો છો એકદમ, અને બાળકોને તો બહુ જ ભાવશે અને ફટાફટ બની જાય છે. તો એકદમ ખીલો ખીલો આપણો લસણીયા મસાલા ભાત બનીને રેડી થઈ ગયો છે. થોડા કોથમીરના પાન લઈ લઈશું. બનીને રેડી છે લસણીયા મસાલા ભાત. તેને સર્વ કરીશું. સર્વિંગ પ્લેટ પર લઈ લીધા છે લસણીયા મસાલા ભાત. જો એકદમ ટેસ્ટી એવા બનીને રેડી થઈ ગયા છે અને તમે એકવાર જરૂરથી બનાવજો. એકદમ ખીલા ખીલા આપણા લસણીયા મસાલા ભાત બનીને રેડી છે. ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. તમે એકવાર જરૂરથી બનાવજો. અને જો તમને મારી આ લસણીયા મસાલા ભાતની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવા વધેલા રાંધેલા ભાતની રેસીપી છે. એકદમ ટેસ્ટી એવા લસણીયા મસાલા ભાત બનીને રેડી થઈ ગયા છે.